નમસ્કાર. ચાલો આજે એક રસપ્રદ સફર પર જઈએ. આ સફર છે કાચી માહિતીને એક સ્પષ્ટ સમજમાં ફેરવવાની. કેવી રીતે આંકડાઓ એક વાર્તા બની જાય છે અને આખી પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે, ચાલો આજે એ જ જોઈએ. જરા વિચારો, આપણી આસપાસ કેટલી બધી માહિતી છે, નહીં? ન્યૂઝમાં, સોશિયલ મીડિયા પર, અરે આપણે પોતાની ફિટનેસ એપમાં પણ આપણે સતત માહિતીથી ઘેરાયેલા હોઈએ છીએ. આ બધું થોડું ગૂંચવણભર્યું લાગી શકે છે, ખરું ને? તો સવાલ એ છે કે આ બધામાંથી કામની વાત કેવી રીતે શોધવી? ચાલો આ પ્રક્રિયાને ઊંડાણપૂર્વક સમજીએ. શરૂઆત કરવા માટે ચાલો આપણી દુનિયાને બે ભાગમાં જોઈએ. એક બાજુ છે કુદરતી તત્વો, જેમ કે નદીઓ અને પર્વતો, અને બીજી બાજુ છે સાંસ્કૃતિક તત્વો, જે આપણે બનાવ્યા છે, જેમ કે વસ્તી, ઉદ્યોગો. અને મજાની વાત એ છે કે આપણે આ બંનેને માપી શકીએ છીએ, જેનાથી આપણને આપણું પર્યાવરણ અને સમાજ બંનેને વધુ સારી રીતે સમજવામાં મદદ મળે છે. તો આ માહિતીની સફરમાં પહેલું પગલું શું? સીધી વાત છે, માહિતી ભેગી કરવી. પણ આ માહિતી આવે છે ક્યાંથી? ચાલો જોઈએ. જુઓ, માહિતી મેળવવાના મુખ્ય બે રસ્તા છે. પહેલો છે પ્રત્યક્ષ, એટલે કે પ્રાઇમરી ડેટા. આમાં સંશોધકો પોતે જ સર્વેક્ષણ કે ઇન્ટરવ્યૂ કરીને નવી માહિતી એકઠી કરે છે. બીજો રસ્તો છે પરોક્ષ, એટલે કે સેકન્ડરી ડેટા. આમાં સરકારી રિપોર્ટ્સ કે બીજા અભ્યાસો જેવી પહેલેથી જ ઉપલબ્ધ માહિતીનો ઉપયોગ થાય છે. કઈ પદ્ધતિ વાપરવી એ મોટાભાગે સંશોધનના વિષય પર આધાર રાખે છે. ઓકે, તો હવે આપણી પાસે ડેટા તો આવી ગયો, પણ એનું શું કરવું? માહિતી ભેગી કરવી એ તો ફક્ત શરૂઆત છે. અસલી જાદુ તો હવે શરૂ થાય છે, જ્યારે આપણે આ આંકડાઓનો મતલબ કાઢીએ છીએ. અને એ કરવાની એક બહુ જ સામાન્ય રીત છે એનું કેન્દ્ર શોધવું, એટલે કે એમાં સૌથી લાક્ષણિક વેલ્યુ કઈ છે એ જાણવું. આનાથી આપણને આખા ડેટાસેટની એક ઝલક મળી જાય છે. અને આ કામ કરવા માટે આપણી પાસે ત્રણ જોરદાર ટૂલ્સ છે: મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આ ત્રણેય આપણને ડેટાને અલગ અલગ રીતે જોવામાં મદદ કરે છે અને દરેકની પોતાની એક અલગ વાર્તા છે. તો ચાલો એક પછી એક એને સમજીએ. સૌથી પહેલાં આવે છે મધ્યક, જેને આપણે બધા સરેરાશ અથવા એવરેજ તરીકે ઓળખીએ છીએ. આની ગણતરી કરવી બહુ સહેલી છે. બધા આંકડાઓનો સરવાળો કરો અને જેટલા આંકડા હોય એનાથી ભાગી નાખો. બસ. આ આપણને એકદમ સંતુલિત દૃષ્ટિકોણ આપે છે, જે વિદ્યાર્થીઓના ગ્રેડ ગણવા કે સરેરાશ આવક શોધવા માટે ખૂબ ઉપયોગી છે. ચાલો એક ઉદાહરણ જોઈએ. અહીં આપણે આ બધી સંખ્યાઓનો સરવાળો કરીએ છીએ, જે થાય છે બસો પંચાવન. કુલ પાંચ સંખ્યાઓ છે, તો બસો પંચાવનને પાંચ વડે ભાગતા જવાબ આવ્યો એકાવન. તો આ ડેટાનો મધ્યક છે એકાવન. કેટલું સરળ છે, નહીં?
હવે વાત કરીએ મધ્યસ્થની. મધ્યકથી આ થોડું અલગ છે. મધ્યકમાં કેવું હોય કે કોઈ એક બહુ મોટો કે નાનો આંકડો આખી સરેરાશને અસર કરી શકે છે. પણ મધ્યસ્થ એટલે જ્યારે બધા આંકડાઓને લાઇનમાં ગોઠવી દઈએ ત્યારે બરાબર વચ્ચે જે આંકડો આવે એ. એટલે જ આને વધુ મજબૂત માપ ગણવામાં આવે છે. અહીં જુઓ, પહેલાં તો આપણે બધા નંબર્સને ક્રમમાં ગોઠવી દીધા. હવે બસ વચ્ચેનો નંબર શોધી કાઢવાનો છે. તો અહીં મધ્યસ્થ છે એટી નાઇન. જ્યારે આપણે ઘરની કિંમતો કે આવક જેવા ડેટા સાથે કામ કરતા હોઈએ, જ્યાં અમુક આંકડા બહુ જ ઊંચા કે નીચા હોય, ત્યારે મધ્યસ્થ ખૂબ જ કામ આવે છે. અને હવે છે છેલ્લું, બહુલક. આ તો સૌથી સહેલું છે. બહુલક એટલે એ આંકડો જે ડેટામાં સૌથી વધુ વખત આવે. સીધી ભાષામાં કહીએ તો સૌથી પોપ્યુલર વેલ્યુ. જેમ કે કોઈ દુકાનમાં કઈ સાઇઝનું ટી શર્ટ સૌથી વધુ વેચાય છે જાણવું હોય તો બહુલક કામ લાગે. આ ઉદાહરણમાં આપણે જોઈ શકીએ છીએ કે નંબર પંદર ત્રણ વાર આવે છે, જે બીજા કોઈપણ નંબર કરતાં વધુ છે, તો બહુલક થયો પંદર. તો ટૂંકમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણેય આપણને ડેટાના કેન્દ્ર વિશે અલગ અલગ અને ખૂબ જ ઉપયોગી માહિતી આપે છે. સારું, તો આપણે ડેટા સમજી લીધો. હવે વારો છે એને રજૂ કરવાનો. અને આંકડાઓને રજૂ કરવાની સૌથી સારી રીત કઈ? ચિત્રો દ્વારા, એટલે કે ગ્રાફ્સ દ્વારા. પણ સવાલ એ થાય કે આંકડાઓને ચિત્રોમાં ફેરવવાની જરૂરત શું છે? શું નંબર્સ પોતે પૂરતા નથી? જવાબ બહુ સીધો છે. આપણું મગજ શબ્દો કે આંકડાઓ કરતાં ચિત્રોને વધુ ઝડપથી અને સરળતાથી સમજે છે. એક સારો ગ્રાફ હજારો આંકડાઓની વાત એક જ નજરમાં કહી દે છે. તો ચાલો ગ્રાફના ત્રણ મુખ્ય પ્રકારો જોઈએ: એક પરિમાણીય, દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય. ના ના, ગભરાવાની જરૂર નથી. આ સાંભળવામાં જેટલું અઘરું લાગે છે એટલું છે નહીં. દરેકનો એક ખાસ હેતુ છે. ચાલો સમજીએ. એક પરિમાણીય આલેખ, જેમ કે લાઇન ગ્રાફ કે બાર ચાર્ટ, એ સરળ સરખામણીઓ માટે એકદમ પરફેક્ટ છે. જેમ કે સમય જતાં કોઈ વસ્તુમાં શું ફેરફાર આવ્યો એ બતાવવું હોય અથવા અલગ અલગ વસ્તુઓની તુલના કરવી હોય. શેર બજારના ભાવ કે પછી દર મહિનાના વેચાણના આંકડા, એના માટે આ બેસ્ટ છે. પછી આવે છે દ્વિપરિમાણીય આલેખ, જેનું સૌથી જાણીતું ઉદાહરણ છે પાઈ ચાર્ટ. આ એ બતાવવા માટે બહુ સરસ છે કે કોઈ આખી વસ્તુના અલગ અલગ ભાગો કેટલા છે. દાખલા તરીકે, કોઈ કંપનીનું બજેટ કયા વિભાગમાં કેટલું વપરાયું એ પાઈ ચાર્ટથી તરત જ ખબર પડી જાય.
અને જ્યારે આપણી પાસે ખૂબ જ મોટો, વિશાળ ડેટાસેટ હોય, ત્યારે ત્રિપરિમાણીય આલેખ કામમાં આવે છે. આનાથી ઘણી બધી માહિતીને એક નાનકડી જગ્યામાં બતાવી શકાય છે. વૈજ્ઞાનિક સંશોધન કે જટિલ ફાઇનાન્શિયલ મોડલ્સમાં આનો ઘણો ઉપયોગ થાય છે. ઓકે, તો આ બધી થિયરીની વાત થઈ, પણ વાસ્તવિક દુનિયામાં આ બધું ક્યાં કામ આવે છે? ચાલો, એક એવું ઉદાહરણ લઈએ જેનો ઉપયોગ આપણે લગભગ બધા જ કરીએ છીએ. નકશાથી વધુ સારું ઉદાહરણ કયું હોઈ શકે? આપણે જે પણ ડિજિટલ કે પ્રિન્ટેડ નકશાઓ વાપરીએ છીએ, એ બધા આ જ સિદ્ધાંતો પર બનેલા છે. માહિતી ભેગી કરવી, એનું વિશ્લેષણ કરવું અને પછી એને એક સરળ દૃશ્યમાં રજૂ કરવું. આ કાચી માહિતીને ઉપયોગી જ્ઞાનમાં ફેરવવાની શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. આપણા દેશમાં, ભારતમાં સર્વે ઓફ ઇન્ડિયા અને નાટમો જેવી સંસ્થાઓ છે જે સત્તાવાર નકશા પ્રકાશિત કરવાની જવાબદારી સંભાળે છે. આ સંસ્થાઓ એ સુનિશ્ચિત કરે છે કે આપણી પાસે આપણા દેશની સાચી અને અપ ટુ ડેટ માહિતી નકશાના રૂપમાં ઉપલબ્ધ હોય. તો આ હતી આપણી માહિતીની સફર, કાચા આંકડાઓથી શરૂ કરીને અર્થપૂર્ણ સમજ સુધી. આજે આપણે માહિતી કેવી રીતે ભેગી થાય, એનો અર્થ કેવી રીતે કાઢવો અને એને અસરકારક રીતે કેવી રીતે રજૂ કરવી, એના મૂળભૂત સિદ્ધાંતો જોયા. હવે પછી જ્યારે કોઈ ચાર્ટ, ગ્રાફ કે નકશો સામે આવે, તો એક ક્ષણ માટે વિચારજો કે એ કઈ વાર્તા કહેવા માંગે છે અને એ માહિતીનો ઉપયોગ વધુ સારા નિર્ણયો લેવા માટે કેવી રીતે થઈ શકે. યાદ રાખજો, માહિતી તો આપણી ચારે બાજુ જ છે, બસ એને વાંચતા શીખવાની જરૂર છે.